નમસ્કાર દર્શક મિત્રો, દિવાળીના પર્વને લઈને જે આખું ગુજરાત પ્રકાશમય બનવા જઈ રહ્યું છે ત્યારે સાણંદ GIDC પોલીસ પણ બની ગઈ છે સુરક્ષાનું કવચ. સુરક્ષિત અને શાંતિપૂર્ણ વાતાવરણમાં દિવાળીનો પાવન પર્વ ઉજવાય તે માટે આજે એક મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી. આ બેઠક સાણંદ GIDC વિસ્તારના વોલ્ટાસ બેંક હોમ કંપનીના મિટિંગ હોલ ખાતે યોજાઈ હતી, જેમાં અમદાવાદ જિલ્લા ગ્રામ્ય પોલીસ અધિક્ષક ઓમ પ્રકાશ જાટ સાહેબની અધ્યક્ષતામાં મહત્વપૂર્ણ ચર્ચાઓ કરવામાં આવી હતી. બેઠકમાં ડીવાયએસપી નીલમ ગોસ્વામી, પીઆઈ જીઆર ઝાલા સહિત જીઆઈડીસીના એચઆર મેનેજરો, સિક્યુરિટી ગાર્ડ, સરપંચો અને સ્થાનિક ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. પોલીસ અધિક્ષક ઓમપ્રકાશ જાટ દ્વારા જણાવ્યું હતું કે તહેવારો દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેની તકેદારી રાખવી દરેકે જરૂરી છે. ખાસ કરીને રોકડ અને કિંમતી સામાન હેરફેર સમયે સાવચેતી રાખવી તેમજ સીસીટીવી કેમેરા ચાલુ રાખવાની પણ અપીલ કરવામાં આવી હતી. તહેવારો દરમિયાન લોકો હરવા ફરવા જતા હોય છે ત્યારે કંપનીઓ અને ઘરો ખાલી રહે છે. આને ધ્યાનમાં રાખીને પોલીસે ખાનગી સિક્યુરિટી એજન્સીઓને પણ સચેત રહેવાની સૂચનાઓ આપી હતી. સાણંદ GIDC પીઆઈ જીઆર ઝાલા દ્વારા જણાવવામાં આવ્યું હતું કે દિવાળીના દિવસોમાં જીઆઈડીસી વિસ્તારનું પેટ્રોલિંગ વધારી દેવામાં આવશે, જેથી લોકો નિર્ભયતાથી તહેવાર ઉજવી શકે. દિવાળીની ઉજવણી તો સૌ કરે છે, પરંતુ જ્યારે સુરક્ષા અને શાંતિ સાથે તહેવાર ઉજવાય ત્યારે એની ખુશી બમણી બની જાય છે. સાણંદ GIDC પોલીસની આ પહેલ પ્રશંસનીય છે. સુરક્ષા એજન્સીઓથી લઈને સામાન્ય નાગરિકો સુધી સૌના સહયોગથી ઉજવાશે આ વખતની સુરક્ષિત દિવાળી. બ્યુરો ચીફ ફજલ ખાન પઠાણ સાથે Munna Vhora, Sanand, Ahmedabad.
Uh, on behalf of Ahmedabad Rural Police, I should give you assurance that we are here there to protect you. But at the same time, uh, मेरा ये मानना है कि जो है सिक्योरिटी, सेफ्टी, ये सब सबकी शेयर्ड रिस्पॉन्सिबिलिटी है। तो we should not think that only because we are only twelve hundred police personnel and uh, having uh, responsibility of securing
security guards રાખો. દિવાળીના તહેવારો દરમિયાન ઓનલાઈન ફ્રોડથી બચવા માટે પણ સાવધાની રાખો. તમારી અને તમારા પરિવારની સુરક્ષા માટે કોઈ પણ અજાણી વ્યક્તિ કે વસ્તુ દેખાય તો નજીકના પોલીસ સ્ટેશનનો સંપર્ક કરો. સાણંદ પોલીસ તથા અમદાવાદ ગ્રામ્ય જિલ્લા પોલીસ તમારી સુરક્ષામાં પ્રતિબદ્ધ છે. આપ સૌને સુરક્ષિત દિવાળીની ખૂબ ખૂબ શુભકામનાઓ.